સાવરકુંડલા શહેરમાં સાધના સોસાયટીમાં આવેલ બ્રાન્ચ શાળા નંબર નવ, જે પીએમ શ્રી યોજના હેઠળ ચાલતી શાળા હોય તે શાળાની અંદર આચાર્ય નહીં હોવાથી સરકાર દ્વારા ફાળવવામાં આવતી ગ્રાન્ટો, જેમ કે સ્કૂલ ડેવલપમેન્ટ, વિદ્યાર્થીની પ્રવાસ માટે, સ્વચ્છતા માટે, વિદ્યાર્થીના વિવિધ એક્ટિવિટી માટે વિવિધ પ્રકારની ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય છે, પરંતુ સ્કૂલમાં કોઈ ઇન્ચાર્જ પણ ના હોય ત્યારે વિદ્યાર્થીના કોઈ સ્કૂલ માટેની કામગીરી માટે તેમના વાલીઓએ ફરજિયાતપણે પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીની કચેરી ખાતે જવાની ફરજ પડે છે. ત્યારે એનએસયુઆઈના અમરેલી જિલ્લાના પ્રમુખ સાહિલ શેખ દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અમરેલીને પત્ર પાઠવવામાં આવ્યો. આ અંગે આગળ જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો એનએસયુઆઈ દ્વારા વિવિધ પ્રકારના પ્રોગ્રામ કરવામાં આવશે તેવી અંતે ચીમકી ઉચ્ચારી છે. Reporter Sarfaraz Khokhar, Vijapadi, S B news, Bhavnagar.
N S U I દ્વારા પીએમ શ્રી યોજના હેઠળ ચાલતી સ્કૂલની મુલાકાત કરવામાં આવી. મુલાકાત કરતા સ્કૂલની અંદર જાણવા મળ્યું કે આ સ્કૂલની અંદર આચાર્ય નથી. આચાર્ય તો નથી, પણ આચાર્યનો ચાર્જ પણ નથી. પીએમ શ્રી યોજના હેઠળ ચાલતી સ્કૂલ ડેવલપ કરવા માટે વિવિધ પ્રકારની સરકારશ્રી દ્વારા ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય, જેવી કે પ્રવાસ માટેની ગ્રાન્ટ હોય, સ્વચ્છતા માટેની ગ્રાન્ટ હોય, સ્કૂલ ડેવલપ કરવા માટેની ગ્રાન્ટ હોય, વિદ્યાર્થીઓને વિવિધ એક્ટિવિટીઓ કરવાની માટેની ગ્રાન્ટ હોય, એવી ઘણી બધી ગ્રાન્ટો આવતી હોય. હવે સ્કૂલની અંદર પ્રિન્સિપાલ જ નથી તો આ સ્કૂલનો વિકાસ કે વિદ્યાર્થીનો વિકાસ કઈ રીતે થઈ શકે? શું સમગ્ર ગુજરાતની અંદર સરકારી શાળાની અંદર આવી જ હાલત હશે?